નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતની અંદર જે પૂર્ણાંક સંખ્યાઓ છે, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય પૂર્ણાંક, એ જે સંખ્યાઓ રહી એ સંખ્યાઓના સરવાળા અને બાદબાકી કરવામાં વિદ્યાર્થીઓને બહુ જ તકલીફ પડતી હોય છે. તો આજે આપણે એક પ્રવૃત્તિના માધ્યમથી એકથી નવ સંખ્યાના સરવાળા અને બાદબાકી નિશાની સાથે કેવી રીતે થાય એ હું તમને અહીંયા શીખવાડીશ. બરોબર, ધ્યાન આપજો. તો એના માટે હું વર્ગમાંથી ત્રણ વિદ્યાર્થીઓ બોલાવું છું. ત્રણ વિદ્યાર્થીઓ અહીંયા આવી જાઓ. સરસ, આવી બેટા. પ્રિયાંશી, તસ્મીના અને પ્રિયા, આ ત્રણ વિદ્યાર્થીઓ આવ્યા છે. હવે એમના આપણે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક એના એક્ટિવિટીના માધ્યમથી આપણે સરવાળા બાદબાકી કરીએ. સૌથી પહેલા જોઈએ આપણે કે અહીં મેં આ એક્ટિવિટી માટે અલગ અલગ રંગના ચોક લીધા છે. એમાં આ દીકરીના આસમાની રંગના ચોક આપું અને તસ્મીનાને આ સફેદ રંગના ચોક આપું છું. આ બંનેની એક ઓળખ છે કે ભાઈ આસમાની ચોક, આસમાની રંગનો ચોક, બરાબર, એ પ્લસ નિશાની દર્શાવે છે અને સફેદ રંગનો ચોક એ ઋણ નિશાની બતાવે. તો હવે એક કામ કરો, એમાંથી અમુક ચોક તમારે જોઈ રાખો, બાકીના મને આપી દો. સરસ, વેરી ગુડ, લાવો, ખૂબ સરસ. હવે બોલો બેટા પ્રિયાંશી, તમારે જોઈએ કેટલા રંગ ટુકડા છે ચોકના? બે. તો અહીં જોઈએ આપણે બે આસમાની રંગના એટલે બે, બરાબર. તસ્મીના બેન, તમારે જોઈએ કેટલા છે? ત્રણ. હવે એમના નિશાની ઋણ છે તો માઇનસ ત્રણ, બરાબર. થોડા હવે આવી જજો તમે, પેલા જતા રહો. હવે ધ્યાન આપીશું આપણે કે બે ટુકડા જે છે એ આસમાની રંગના છે અને સફેદ રંગના માઇનસ ત્રણ છે. તો હવે આપણે રકમ લખીએ કે બે માઇનસ ત્રણ, આનો જવાબ શું આવશે? તો આ એક્ટિવિટીના માધ્યમથી આપણે જોઈએ તો પ્રિયા, તો આ બંનેમાંથી એક આસમાની રંગનો ટુકડો લઈ લે અને અહીંથી સફેદ રંગનો ટુકડો લઈ લે. જો જોડી પ્રમાણે લઈ લેવાના, બરાબર? ખૂબ સરસ, વેરી ગુડ. હવે ફરીથી હજુ એકવાર લઈ લે, સરખી સરખી જોડી કરી દેવાની. ખૂબ સરસ. હવે તમારા હાથમાં કોઈ ટુકડો છે? નથી. તમારા હાથમાં એક ટુકડો છે, બરાબર? એટલે આપણે અહીં લખીએ એક. હવે આ બેનની નિશાની કઈ હતી?
ઋણ.
ઋણ. તો આના આગળ શું કરીશું આપણે? માઇનસ કરી દઈશું.
ઋણ.
પડી ખબર ના પડી? સમજણ પડી? બરાબર. ચલો ફરીથી આપણે બીજી આપણે અલગ અલગ પ્રકારની સંખ્યાઓ લઈએ. આપો એમને વ્હાઈટ ચોક. બરાબર. કેટલા તમારા જોડે? ત્રણ ના બીજા બે લઈ લો. બરાબર. તમારા જોડે કેટલા બેટા? બે. આ બીજા આપણે લઈ લઈએ. બરાબર. હવે બોલો, ગણી કાઢો. પહેલા પહેલા કાઉન્ટ કરી દો કે કેટલા ટુકડા છે. ચલો પ્રિયાંશીબેન, તમારા જોડે કેટલા છે?
છ.
છ ટુકડા છે. સમજો બરોબર, છ. બેન, તમારા જોડે કેટલા છે? પાંચ. બરાબર. એટલે એમના આગળ નિશાની આવશે માઇનસ. હવે દાખલો આપણે લખીએ તો છ માઇનસ પાંચ, એક ધન પૂર્ણાંક છે અને એક ઋણ પૂર્ણાંક છે, તો શું જવાબ આવશે એ જોઈએ આપણે. ચલો પ્રિયા બેટા, જોડી લઈ લો બેટા. સરસ. આ એક એકની જોડી લઈ લીધી, પછી બીજી લઈ લો. ખૂબ સરસ. હજુ લઈ લો. હા, સરસ, વેરી ગુડ. તસ્મીનાબેન, તમારો કોઈ ચોક વધ્યો? ના. પ્રિયાંશીબેન, તમારો વધ્યો? એક ચોક વધ્યો, એટલે અહીં જવાબ શું આવશે? એક. હવે પ્રિયાંશીબેનના હાથમાં જે આસમાની રંગનો ચોક છે, એ આસમાની રંગનો ચોક એ ધન પૂર્ણાંક બતાવે છે, એટલે અહીંયા આવશે પ્લસ. પ્લસ નહીં લખો તો ચાલશે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? ખબર પડી? આ રીતે તમે એકથી નવ સંખ્યાના સરવાળા અને બાદબાકી સરળતાથી અને વગર ભૂલે આ એક્ટિવિટીના માધ્યમથી તમે ગણી શકશો અને તમારે કોઈ ભૂલ પડશે પણ નહીં. અસ્તુ, આભાર.
બાબા.